એકેડેમી ઑફ પીડિયાટ્રિક્સ વડોદરા એકેડેમી ઑફ પીડિયાટ્રિક્સ ગુજરાત દ્વારા આજે 13 ફેબ્રુઆરી નિમિત્તે એનિમિયા અવેરનેસ કાર્યક્રમ યોજાયો. એનિમિયા એટલે લોહીના રક્તકણો અંદર હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય. આ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે આ વર્ષે 13 ફેબ્રુઆરીના રોજ સૌથી સારું તમારું લોહીના સૂત્રોથી વર્લ્ડ એનિમિયા ડે તરીકે સેલિબ્રેટ કરવામાં આવશે. સુરત શહેરમાં 13 તારીખ સહિત 30 લાખ વ્યક્તિ એનિમિયા બીમારીથી પીડાય છે. એનિમિયા નોર્મલ રીતે ખોરાકમાં લોહતત્વ એટલે કે આયર્ન, વિટામિન બી 12 અને ફોલિક એસિડની ખામીથી થાય છે. તરુણ અવસ્થામાં છોકરીઓમાં પીરિયડ દરમિયાન થતા હેવી બ્લડ લોસના કારણે અથવા કૃમિના કારણે પણ થઈ શકે છે. થોડી જીનેટિક બીમારીઓ જેમ કે થેલેસેમિયા, સિકલ સેલ એનિમિયા થવાની શક્યતા છે. જો લગભગ આપણા વસ્તીમાં 50% લોકોને એનિમિયા છે. તરુણ અવસ્થા દરમિયાન આ પ્રમાણે 60થી 70% જેટલું અને તરુણ અવસ્થામાં છોકરીઓમાં આ તકલીફ વધારે જોવા મળે છે. દુનિયાના પાંચ દેશ છે જેમાં એનિમિયાનું પ્રમાણ વધારે છે, એમાં ભારત આવે છે. એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા એટલે કે ઓફ પીડિયાટ્રિક્સ ગુજરાત દ્વારા આજે 13 ફેબ્રુઆરી નિમિત્તે એનિમિયા અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો.
આજે 13મી ફેબ્રુઆરી એ એનિમિયા અવેરનેસ ડે છે અને એના જ ઉપક્રમે ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ દ્વારા લિટલ એન્જલ પ્લે સ્કૂલમાં અત્યારે બધી મધર્સ માટે એનિમિયા અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે. આવો જ પ્રોગ્રામ અમે કાલે આપણા સિટીની બહારના ગામ જેમ કે થુવાવી અને વનોદરામાં પણ ટીનેજર્સ બાળકો માટે આ અવેરનેસ પ્રોગ્રામ અમે ફરી કરવાના છે, જેમાં અમે એક્ઝામ રિલેટેડ સ્ટ્રેસ ઇશ્યુને પણ ફોકસ કરવાના છે.
બાળકો માટે કેટલું આ પ્રોત્સાહિત મળે છે?
બાળકો માટે બહુ જરૂરી છે, કારણ કે એનિમિયા એ આમ જોવા જઈએ તો દેખાય એવી બીમારી નથી, પણ એપ્રોક્સિમેટલી 55થી 60% જેટલા લોકો, સ્પેશિયલી બાળકો, એનિમિયાથી પીડાય છે. એનિમિયા એટલે લોહીનું પ્રમાણ જેનામાં ઓછું હોય એ, અને એની લાંબા ગાળાની અસરો હોય છે કે જેમાં બાળકની બુદ્ધિમત્તાને અસર થાય છે, બાળકના વિકાસમાં અસર થાય છે, બાળક વારે વારે થાકી જાય છે અને કશી વસ્તુઓમાં કોન્સન્ટ્રેટ કરી શકતું નથી. તો એનું કેવી રીતે નિદાન કરી શકાય, એને કેવી રીતે અટકાવી શકાય, ખોરાકમાં કેવા નાના મોટા સુધારા કરી શકાય અને 10મી ફેબ્રુઆરી જે નેશનલ ડીવોર્મિંગ ડે તરીકે વપરાય છે, જે વોર્મ્સ એ એક એનિમિયાનું મુખ્ય કારણ છે, એના વિશે પણ અમે બધાને સમજ આપવા માંગીએ છીએ.
શું નામ આપનું?
હું ડૉક્ટર સ્નેહલ શિરોલાવાલા અને હું ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સની પ્રેસિડેન્ટ છું અત્યારે.